નામ શું છે? તારું નામ શું છે, બોલ તો. What's your name? Tell me, what's your name? તારું નામ શું? ખિચકોલી છે? ખિચકોલી ઝીણું ઝીણું ચણ્યા કરે આખો દિવસ, હે? કીધું, તારું નામ શું છે? ખિસકોલી? હા, દે તાર Subscriberને ખવડાવો હો, કે ચાલો ખાવા માટે, મમ્મા મસ્ત યમ યમ બનાવે છે મારા માટે કે. ઓકે ઓકે, યા, આપો હો. આ બધા ખાશે, બધા Subscriber ખાશે અને બધાને કહે કે મને કમેન્ટ કરજો હો ને, અને મને લાઈક ને કમેન્ટ કરજો અને મને સબસ્ક્રાઈબ કરી દેજો હો. ઓકે, હા, આપો, બધાને આપો હો. હા, બધાને આપો. ઊંચું રાખો એટલે દેખાય બધાને. હા, ગુડ ગર્લ. <laughs> યા, જો Joelle બધાને આપે છે ખાવાનું ને બધાને હાઈ કરે છે. તો બધા કમેન્ટ કરજો, મને ક્યુટી ક્યુટી કમેન્ટ્સ આપજો કે ઓકે, મને લાઈક કરજો, મને ક્યુટ ક્યુટ કમેન્ટ આપવાની મારા વિડીયોમાં, હો ને? કે હા, ચલો બાય બાય કરી દો. Bye bye, bye bye subscribers. હે.